Bharatiya Janata Party election ward number 14 દ્વારા નવનિયુક્ત vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીનો અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગરના ઇલેક્શન વોર્ડ નંબર 14 દ્વારા આજે ભાજપના નવનિયુક્ત vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના અભિવાદનનો કાર્યક્રમ માંડવી બેંક રોડ પર આવેલા કલ્યાણ પ્રસાદ હવેલી ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, gujarat સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં વોર્ડના પ્રમુખ ચેતન દરજી અને તેમની ટીમ દ્વારા નવનિયુક્ત vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીનું બહુમાન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગરના વોર્ડ નંબર 14ની અંદર આજે મન કી બાતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, એમાં ઉપસ્થિત રહેવાનું થયું. સાથે સાથે આ જ વોર્ડના બધા કાર્યકર્તાઓએ સ્વાગત અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને હું પરિચય કાર્યક્રમ કહું છું. અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા. ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસથી બધા કાર્યકર્તાઓને મળવાનું થયું અને આ જ પ્રકારનો ઉત્સાહ, ઉમંગ જે છે ભવિષ્યના કાર્યક્રમોમાં જળવાઈ રહે એવી કાર્યકર્તાઓને શુભકામનાઓ પાઠવું છું. અને આ કાર્યક્રમમાં મને બોલાવ્યો, મારું સ્વાગત સન્માન કર્યું તે બદલ વોર્ડ નંબર 14ના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
આ કાર્યક્રમની શરૂઆત પહેલા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકો માટે 2 મિનિટનું મૌન પાળી અંજલિ અર્પણ કરવામાં આવી હતી. જે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતનો કાર્યક્રમ સૌ કોઈએ સાંભળ્યો હતો અને બહુમાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 14 પરિવાર તરફથી vadodara શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબનું અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી સાહેબનો મન કી બાતનો કાર્યક્રમ દર મહિનાના છેલ્લા રવિવારે હોય છે, એ અત્યારે નિહાળવાના છે વોર્ડ નંબર 14ની ટીમ દ્વારા. ત્યાર પછી સૌ કાર્યકર્તાઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કલ્યાણ પ્રસાદ હોલ માંડવી ખાતે રાખવામાં આવ્યો છે અને અમારી નવનિયુક્ત ટીમ જાહેર થઈ છે. એમાં મહામંત્રી શ્રી દીપકભાઈ કદંબિયા આવ્યા છે અને મહામંત્રી શ્રી પ્રતિકભાઈ શાહી આવ્યા છે અને વોર્ડ નંબર 14ની ટીમ સંગઠનની સાથે રહી અને આ કાર્યક્રમનું સંચાલન કરશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.